વડોદરા શહેરમાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા 3 વર્ષ જેટલા સમયથી નિઃસહાય વૃદ્ધોને નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી રહી છે. તાજેતરમાં જ ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા પાંજરાપોળમાં રખાયેલા પશુઓને ડાઇનિંગ ટેબલ પર કેરીનો રસ જમાડવામાં આવ્યો હતો. શ્રવણ સેવા દ્વારા પ્રથમ વખત આટલા મોટા સ્તરે સેંકડો લીટર રસ પશુઓને અર્પણ કર્યો છે. પાંજરાપોળમાં ગાય સહિત 2000 જેટલા પશુઓ હાલ આશરો લઈ રહ્યા છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના ફાઉન્ડર નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા કરજણ ખાતે આવેલી પાંજરાપોળમાં રાખવામાં આવેલા ગાયોને ગુણવત્તાસભર કેરીનો રસ જમાડ્યો હતો. આ અંગે વીતેલા 15 દિવસથી અમારી ટીમ તૈયારી કરી રહી હતી. અંતે તાજેતરમાં સફળતા સાંપડી હતી. વડોદરાથી ફૂડ ગ્રેડ કારબા ભરીને 500 કિલો રસ કરજણ લઈ જવામાં આવ્યો હતો. ઉનાળાની ગરમીમાં રસને ઠંડક જળવાઈ રહે તે માટે પીપળામાં બરફ ભરીને લઈ જવામાં આવ્યા હતા. એક કલાકની મુસાફરી બાદ અમે પાંજરાપોળ પહોંચ્યા હતા અને ત્યાં મોટી સંખ્યામાં પશુઓને જમાડી શકાય તે રીતે મોટું ડાઇનિંગ ટેબલ એટલે કે મોટી ક્યારી બનાવવામાં આવી હતી, જેને સાફ કરીને તેમાં રસ ઠાલવવામાં આવ્યો હતો. જેવી ગાયોને છોડવામાં આવી તુરત જ દોડીને ડાઇનિંગ ટેબલ પર આવી અને મજાથી રસ આરોગવા માંડી હતી. એક પછી એક ગાયોને રસ આરોગવા માટે છોડવામાં આવ્યા હતા. તેમનો વારો પૂરો થતાં જ અન્ય ગાયોનો વારો આવતા ઠંડો કેરીનો રસ આરોગીને તેમના મોઢા પર સુખદ હાવભાવ પણ જોવા મળ્યા હતા, જે મનને ઠાડક આપે તેવા હતા. શ્રવણ સેવા ફાઉન્ડેશન નિઃસહાય વૃદ્ધો, જરૂરિયાતમંદ મહિલાઓ, બાળકો બાદ હવે મૂંગા પશુઓની સેવામાં જોડાઈ રહ્યો છે. સેવા કાર્ય નિમિત્ત બનવાનો ખૂબ જ આનંદ છે.
અમે નિયમિત રોડ પર તો જમવાનું આપતા હોય છે, એ લોકોને બી કેરીનો રસ આપ્યો. તો અમે નિરાધાર જે ગાયો પીડિત હોય તેવી ગાયો માટે અમને એવું વિચાર આવ્યો કે ગાય માતા માટે બી આપણે આ વખતે કેરીના રસનું આયોજન કરીએ. તો અમે કરજણ ખાતે પાંજરાપોળમાં ગાયોને 500 કિલો કેરીનો રસ પીવડાવવામાં આવેલો. આ એ રીતના જે રીતના અમે માણસોને તો રેગ્યુલર રસ આપીએ છીએ, તો નિરાધાર ગાયો માટે બી આપણે પશુઓ માટે બી કંઈ અલગ સ્વીટની વ્યવસ્થા કરીએ, તો ડાઇનિંગ ટેબલમાં ગાયોને કેરીનો રસ પીવડાવવામાં આવ્યો હતો. વડોદરાના નાગરિકોને એ સંદેશો આપવા માંગુ કે તમારા જોડે જેટલું બને એટલું નિરાધાર કે જે માણસને જરૂરિયાત હોય તેવા લોકોને જમવાનું આપવાનું, ગાય માતા માટે સારી જમવાની વ્યવસ્થા કરે.